મારા કલાકાર, હું છું અજ્જુ વીડિયો ઓફિશિયલ. ફરીવાર એક આજના નવા વ્લોગમાં તમારું બધાનું ફરીવાર એકવાર હાર્દિક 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 સ્વાગત ને ગુડ મોર્નિંગ. હવે સવારનો સમય થઈ ગયો છે ને પાછા કામે ચડી ગયા છે. આ મસ્ત મારા બાપુનો આશ્રમ છે. મારા કારીગરો અંદર કામ કરે છે, પાણી વાણી પીવે, રેસ્ટ કરે છે. મેં મોબાઈલ ચાર્જિંગમાં મૂકી દીધું, ચાર્જિંગ હવે પૂરું થઈ ગયું હતું, એટલે કાંઈ હવે મેં કીધું હાલો હવે બ્લોગનું આપણે સ્ટાર્ટિંગ કરી દેવી. રાજુભાઈ રાજુભાઈ તો હવે હોડી બોડી મારી રિંગ ઊભી કરે છે. સારું તો હાલો પછી છે ને બપોરે પાછા દરિયા કિનારે જઈને મળવી. બામ કરીને આવી જાય છે. અમે જમી લીધું છે. અમારા રાજુભાઈ બજુભાઈ, એ રાજુભાઈ,
Three by two કોઈ એસી ભૂરાભાઈ દુકાન આવે જવાનું છે.
હા આપણા ભૂરાભાઈ દુકાન જઈએ.
તો અમારા ભૂરાભાઈની દુકાન,
આપણા મસ્તારામ ધારના, મસ્તારામ ધારાની પ્રખ્યાત દુકાન
મોજે મસ્તરામ પાન સેન્ટર.
મોજે મસ્તારામ પાન સેન્ટર. હું બતાવું છું. હા
અમારા ભૂરાભાઈની દુકાન.
હા અમારા ભૂરાભાઈની દુકાન.
તો આ અમારા ભૂરાભાઈ દોરિયા.
ભૂરાભાઈ, મારા ભૂરાભાઈ, જય મસ્તારામ.
તો આ અમારા ભૂરાભાઈ આવી ગયા. ભૂરાભાઈને લે હરખા, ભૂરાભાઈને બસ.
હા ભૂરાભાઈ આવી ગયા.
તો આ અમારા ભૂરાભાઈની દુકાન છે.
હા
ભૂરાભાઈ, ભૂરાભાઈને બતાવો બસ.
આવી ગયા.
અહીંયા ટોટલિંગ વસ્તુ, ઓલ રાઉન્ડર, બધું એ ટુ ઝેડ.
તમને છે ને હંધુ વસ્તુ મળે રે, એ ટુ ઝેડ. એમ ભૂરાભાઈ આપણો મસાલો લઈ લો તો મસાલો લઈ લો.
આપણો મસાલો લઈ લઈએ.
હાલો તો પછી મળે. તો અમે આવી ગયા છે પરિવાર ક્યાં? મસ્તરામ દાદાના બગીચા, બરોબર. કારણ કે અહીંયા છે ને આના જાનવર છે ને પાણી પીવે કે ને એના કારણે આપણે તડકાના છે ને ઊંડા ઊંડા ભરી નાખી. મારા બીજું ભાઈ અહે સરખો તો જો મારા વાલા. તડકાના છે ને સકલા છે અમુક પ્રાણી.
ટબક લઈ લે ને.
અને આમાં છે કે ને રોજડા ને એવું બહુ દિવસે તમે જો તો આમાં જો આજે નથી, હું કાલ આવ્યો ને ત્યારે હતા આમાં.
લાકલા એ પેલું પકડ.
આ છે કે ને જંગલ વિસ્તાર છે, આમાં થોડાકમાં તો છે, આનો જંગલ વિસ્તાર છે. વિજયભાઈ કે હાલો કે આપણે કુંડા ભરી દે કે પાણી આવા તડકાના કે સકલાના છે ને તો પાણી પીવા છે. અને મારા રાકેશભાઈ જો પાણી ભરે.
પાણી પાણો મૂકતો હોય તો પાણો મૂકતો સાઈડમાં.
હા પાણો ઊભો રહીએ. હાલે જો મોરલાય બોલે ઓલી સાઈડ. જંગલ છે કૂતરામાં, જંગલ છે. જો આ આ છે કે નહીં, આ જંગલ વિસ્તાર છે આખો. આ ખાટલે જો અમે તો હોય જો પેલા ભૂંગળા આટા મારે અહીંયા છે.
સારો હવે કુંડા મુંડા ભરી નાખવી, પછી આગળ મળવી.
જો ભાઈ, આપણે આ છે ને આશ્રમે સેવા કરે છે, ગાયોને પાણી પાવાનું છે, મોરલાને, ચકલાને અને જનાવરને અહીંયા પાણી પીવા આવે છે. એ લોકો જો સફાઈ સાફ સફાઈ ચાલુ છે. જો મસ્તરામ ધારા,
કુંડા ભરવાના છે.
આ જંગલ છે,
કઈ ઓલા ભરી લે ને, તો સુકાઈ તો માથે નામ
આ બધું જંગલ જ છે. હા ભાઈ, વનરાજભાઈ, વિજયભાઈ, કાનાભાઈ અને રાકેશભાઈ સાફ સફાઈ ચાલુ છે.
આગળ આગળ.
બહુ બહુ ઢોળતા નહીં પાણી. ને પછી જવાનું છે અમારે નારિયેલીમાં નારિયેલ ખાવા. સાફ સફાઈ થઈ જાય. મસ્તરામ ધારા આશ્રમમાં ગાયોનું, મોરલાનું, કબૂતર, કૂતરા બધાનું છે ને સાફ સફાઈ ચાલે છે, પાણી પીવાનું. અને જો મનાભાઈ, કાનજીભાઈ, રાકેશભાઈ અને આપણા કોમેડી મેન આણી કોર છે. જો તો ના શું કરેલા, એ શું કરે, સાફ કરે છો? આ બધા આની કોર કામ ચાલુ છે, આની કોર ચાલુ છે. અને આ જો ને, જો એક પછી એક પછી વારા પછી વારા પછી ચાલુ છે. રાકેશભાઈ તો મોટર ચાલુ કરી. હવે આપણા કાનજીભાઈ.
કોણ છે?
અને આ જંગલ છે, જોઈ લેજો. અહીંયા તો કાલ રાતે તો દીપડો આવી ગયો હતો, પણ આમ જોવા ગયા તા વયો ગયો.
અમે કામ કરતા હતા કે આ કાળે રોજ આવ્યો કામ કહીને મને કે નીકળી જાય ઈ કે
हम मालूम है तेरे बाप को मत सिखा।
વીડિયો બનાવવા. હજી પાછો મને કે હમું જોવે છે, હમું જોવે છે, હમું ઈ કે. આ રોલા પછી જો આપણા કામે છે ને એટલું બધું આપણે એમાં. જય મસ્તરામ, જય મસ્ત. હમ એટલે ફલી મારી દીધી છે. હાથ થાય ને તો મારા અંદર ધજા લગન મારી દેવાની છે. ધજા કેવી સરસ ફરકે. અરે તો સાંજે મળી. તો હવે અમે જમીન કાઢીને રેડી થઈ ગયા છીએ, કામેથી એવા છીએ અને વાગી ગયા છે મારા અંદાજે નવ ને ચાલીસ જેટલી થઈ ગઈ છે. અને નાઇન ધોઈને કમ્પ્લેટ. અમારા વિજયભાઈ, અજયભાઈ અને અમારા હતા કારીગરો ટેજે જઈને હુતા છે અહીંયા ટેજે. હું નાઈન આગળ આવ્યો, મેં કીધું હવે તને હુઈ જાય, કારણ કે થાકી ગયા કે નહીં. એટલે હજુ હજુ ભાઈ અંદાજ છે. હું તમને બતાવું આગળ પાર્ટી. હવે સારું, ત્યાં મળી. મારા આજુબાજુ ભાઈ હું આ બહુ આવી ગયા છે, બરાબર. અને જો વિડીયો ગમ્યો, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર. અને ગુડ નાઇટ, શુભ રાત્રિ.